નમસ્કાર મિત્રો, Job Sarita YouTube channel પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે વિડીયોમાં જોવાના છીએ કે ગ્રામીણ બેંક દ્વારા એક નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે, જે બે હજાર પચીસની નવી જાહેરાત છે, જેમાં એજ્યુકેશન ક્વોલિફિકેશન છે તે આઠ પાસ જ માંગવામાં આવ્યું છે. તેથી એપ્લાય જરૂર કરી દેજો. પગારની વાત કરીએ તો અડતાલીસ હજારની આસપાસ તમને પગાર મળવાપાત્ર રહેશે અને ભાઈઓ અને બહેનો બધા આ ભરતી માટે એપ્લાય કરી શકે છે, જેમની ઉંમર અઢાર વર્ષથી લઈને ત્રીસ વર્ષ સુધીની હોય. તો મિત્રો, આજે આપણે વિડીયોમાં જોવાના છીએ ગ્રામીણ બેંક દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેની ડિટેલ ઉપર. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો હવે આપણે જઈશું ગ્રામીણ બેંકની જે ભરતી છે તેની ડિટેલ ઉપર અને સંપૂર્ણ માહિતી મેળવશું. તો મિત્રો, આપણે આવી ગયા છીએ ગ્રામીણ બેંક દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેની ડિટેલ ઉપર. વેકેન્સીનું નામ છે બેંક new vacancy બે હજાર પચીસ. ઓર્ગેનાઇઝેશનનું નામ છે ગ્રામીણ બેંક. ગ્રામીણ બેંક દ્વારા આ ભરતી છે તે બહાર પાડવામાં આવી છે. તેમાં પોસ્ટની વાત કરીએ તો ઘણી બધી પોસ્ટ ઉપર ભરતી થવાની છે, જેમાં multitasking staff, bank assistant cum cashier, accountant cum head cashier એમ ઘણી બધી જગ્યાઓ પર ભરતી થવાની છે. ટોટલ પોસ્ટની વાત કરીએ તો મલ્ટિપલ પોસ્ટ ઉપર ભરતી થવાની છે. આ ભરતી માટે તમારે એપ્લાય છે તે ઓનલાઈન કરવાનું રહેશે. Last date to apply, last ડેટની વાત કરીએ તો પંદર જાન્યુઆરી બે હજાર પચીસ સુધી તમે એપ્લાય કરી શકો છો. તમારી પાસે હજી પણ ચૌદ પંદર દિવસ છે, ત્યાં સુધી તમારે એપ્લાય કરી દેવાનું રહેશે. Who can apply, કોણ કોણ એપ્લાય કરી શકે છે? તો ઓલ ઇન્ડિયાના મેલ અને ફિમેલ બધા આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. વાત કરીએ સેલરીની તો સેલરી તમને અડતાલીસ હજારની આસપાસ સેલરી મળવાપાત્ર રહેશે. એજ લિમિટની વાત કરીએ તો અહીં અઢાર વર્ષથી લઈને ત્રીસ વર્ષ સુધીના કેન્ડિડેટ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે અને સાથે સાથે એજ રિલેક્સેશન છે તે તમને મળવાપાત્ર રહેશે. વાત કરીએ સિલેક્શન પ્રોસેસની તો પહેલાં તમારે રાઇટન એક્ઝામ લેવામાં આવશે, ત્યારબાદ તમારું ઇન્ટરવ્યૂ, ત્યારબાદ ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને ત્યારબાદ તમારું ફાઇનલ સિલેક્શન થશે. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો અહીં તમે આઠ પાસ હોય, દસ પાસ હોય, બાર પાસ હોય, ગ્રેજ્યુએટ હોય, કોઈ પણ તમારી પાસે એજ્યુકેશન ક્વોલિફિકેશન હોય તો પણ તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. વાત કરીએ અગત્યના ડોક્યુમેન્ટની તો passport size photo, signature, Aadhaar card, education certificate, caste certificate અને એજ પ્રૂફ, આટલા ડોક્યુમેન્ટ તમારી પાસે કમ્પલસરી હોવા જોઈએ. હવે વાત કરીએ કે તમે આ ગ્રામીણ બેંકની જે ભરતી છે તેમાં એપ્લાય કેવી રીતે કરી શકો છો, તો મિત્રો, વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને એક લિંક મળી જશે, તેના પર ક્લિક કરશો તમે ગ્રામીણ બેંકની ઓફિશિયલ વેબસાઇટ ઉપર પહોંચી જશો. ત્યાં તમને વેકેન્સી જોવા મળશે, તેના પર ક્લિક કરીને તેમાં તમારી પર્સનલ ડિટેલ, એજ્યુકેશન ડિટેલ છે તે ફિલ કરવાની રહેશે. ત્યારબાદ તમારે જે પણ ફોટો કે અથવા તો જે પણ ડોક્યુમેન્ટ રિક્વાયર્ડ હોય બધા અપલોડ કરી દેવાના રહેશે. ત્યારબાદ તમે જોતું રહેવાનું રહેશે, જ્યારે પણ એડમિટ કાર્ડ આવે ત્યારે તમારે એક્ઝામ દેવાની રહેશે અને જો તમે પાસ થશો તો તમને જોબ મળવાપાત્ર રહેશે. અગત્યની તારીખોની વાત કરીએ તો starting date for apply online already start થઈ ગયેલું છે, તમે આજે જ એપ્લાય કરી શકો છો. લાસ્ટ ડેટની વાત કરીએ તો પંદર જાન્યુઆરી બે હજાર પચીસ સુધી તમે એપ્લાય કરી શકો છો. તો મિત્રો, એપ્લાય જરૂર કરી દેજો.
અગત્યની લિંકની વાત કરીએ તો તે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાં તમે એપ્લાય કરી શકો છો અને જોબ મેળવી શકો છો. મિત્રો, આ હતું આજનું નોટિફિકેશન. જો તમને આ વિડીયો પસંદ આવ્યો તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો આ સાથે આજનો વિડીયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.